દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, તેરમો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. આજે એના તેરમા શ્લોકની વાત કરવી છે. બરાબર ધ્યાનથી સાંભળજો કે તેરમા શ્લોકની અંદર ભગવાને શું વાત કરી છે એ અક્ષરહ હું તમને કહેવા માગું છું. અર્જુન, જે જ્ઞેય જાણવા યોગ્ય છે, જે જ્ઞેય ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, ક્ષેત્ર એટલે શરીર, પ્રકૃતિ, ક્ષેત્રજ્ઞ એટલે જ્ઞેય, જે પ્રકૃતિને જાણે છે એ આત્માની વાત કરી છે. ભગવાન બોલ્યા, જે જ્ઞેય જાણવા યોગ્ય છે. અહીંયા જ્ઞેય શબ્દ એ આત્મા માટે છે. જે જ્ઞેય જાણવા યોગ્ય છે અને જેને જાણીને મનુષ્ય મોક્ષને પામી જાય છે. સાહેબ, ભગવાને કોઈ ક્રિયાની વાત નથી કરી, કોઈ પણ ધાર્મિક ક્રિયાકાંડની વાત નથી કરી, પણ આ જે જ્ઞેય છે એને જેને જાણીને મનુષ્ય મોક્ષ પામે છે. આત્માને જાણ્યા પછી એનો મોક્ષ થાય છે, મોક્ષનો સિક્કો વાગે છે. એટલે મોક્ષનું રૂટ કોઝ એ આત્માને જાણવો, આત્માને અનુભવવો, પોતાનું સ્વરૂપ જાણવું એ છે, નહીં કે બહારની બધી ક્રિયાકાંડ. કોઈ ક્રિયાકાંડ, ક્રિયા લાખો અવતાર ક્રિયાઓ કરી કરીને મરી જઈશું તો એ ક્રિયાઓથી મોક્ષ નથી, એ ક્રિયાઓ ખોટી પણ નથી, એ ક્રિયાઓથી માત્ર ને માત્ર પુણ્ય બંધાય છે, પુણ્ય બંધાય છે. ક્રિયાઓથી મોક્ષ નથી, પુણ્ય બંધાય છે એનાથી. ભગવાને ચોખ્ખું કહ્યું તેરમા અધ્યાયના તેરમા શ્લોકમાં, અર્જુન, જે જાણવા જેવું છે એ જ્ઞેય છે, જેને જાણીને મનુષ્ય મોક્ષને પામે છે. વિચાર કરો, આત્માને જાણીને મનુષ્ય મોક્ષને પામે છે. કોઈ ક્રિયાઓ કરીને મોક્ષને પામી શકાય એવું ગીતામાં નથી કહ્યું. તે હું કહું છું. હવે હું તને આગળ એ કહેવા જઈ રહ્યો છું કે જે જ્ઞેય, જે આત્માને જાણીને કેવી રીતે મોક્ષને પામી શકાય, કેવી રીતે જન્મ મરણના બંધનમાંથી, ચક્રમાંથી છૂટી શકાય, કેવી રીતે શાશ્વત અને સનાતન સુખને પામી શકાય, કેવી રીતે એવા સુખને પામી શકાય જે અનંતકાળ સુધી દુઃખનો છાંટોય નથી, જે સુખની બિગિનિંગ નથી ને એન્ડ નથી, એવું શાશ્વત સનાતન સુખ કેવી રીતે પામી શકાય એ હવે હું તને કહેવા જઈ રહ્યો છું.
જે અનાદિ પરબ્રહ્મ છે, આ તેરમા શ્લોકની વાત છે, જે અનાદિ પરબ્રહ્મ છે, પરબ્રહ્મ શંકરાચાર્ય બોલ્યા ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. આપણા વેદો એમ કે અહમ બ્રહ્માસ્મિ, તે બ્રહ્મ બીજું કોઈ નહીં, હું પોતે છું. અહમ બ્રહ્માસ્મિનો જે નારો આપ્યો વેદોએ, હું પોતે બ્રહ્મ છું. જે બ્રહ્મને હું શોધવા માટે બહાર ફરું છું એ બ્રહ્મ તો મારી અંદર છે. મુકુ કહાં ઢૂંઢે રે બંદે, મેં તો તેરે પાસ મેં, નહીં મંદિર મેં નહીં મસ્જિદ મેં, મેં તો તેરે પાસ મેં. ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ અહમ બ્રહ્માસ્મિ. આપણા શાસ્ત્રોએ, વેદોએ, ઋષિમુનિઓએ ખોટું નથી કહ્યું યાર. તે જ અનાદિ પરબ્રહ્મ છે. અનાદિ, અનાદિનો નો બિગિનિંગ, અનાદિનો અર્થ થાય નો બિગિનિંગ, જેની શરૂઆત નથી. અને કુદરતનો કાનૂન એવું કહે છે, જેની શરૂઆત ના હોય એનો એન્ડ, એનો અંત, એનો નાશ ક્યારેય ના હોય. જેનો જન્મ છે એનું મૃત્યુ છે, જેનો જન્મ પણ નથી એનું મૃત્યુ પણ નથી. એવો પરબ્રહ્મ આત્મા જે છે એને જાણ્યા પછી મનુષ્ય મોક્ષને પામે છે. મિત્રો, જે અનાદિ પરબ્રહ્મ છે, કાયમનો છે, તેને નથી સત કહી શકાતું, નથી તેને અસત કહી શકાતું. મિત્રો, જબરજસ્ત કોન્ટ્રાડિક્શન આવે છે ભગવદ્ ગીતામાં. અહીંયા પ્રશ્ન થાય, જે પરબ્રહ્મને, જે આત્માને સત પણ નથી કહી શકાતો, અસત પણ કહી નથી શકાતો. એક બાજુ ભગવાન એમ કહે છે કે આ પરબ્રહ્મ આત્મા તો અનાદિ છે, અનાદિ અનંત છે, જેનો કોઈ નાશ કરવા માટે શક્તિમાન નથી. ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં ભગવાન એમ કે કે આત્મા એવો છે જેને કાપી ના શકાય, જેને પલાળી ના શકાય, જેને સૂકવી ના શકાય, જેને બાળી ના શકાય. આવો અંત વગરનો અવિનાશી આત્મા છે. બીજી તરફ તેરમા અધ્યાયના તેરમા શ્લોકમાં ભગવાન એમ કે કે જેને સત પણ કહી શકાતું નથી અને જેને અસત પણ કહી શકાતું નથી. એટલે કે જે સત પણ છે અને અસત પણ છે, શું સમજવું આપણે? એટલે કૃષ્ણ ભગવાન ગીતામાં લાગે બે મોઢાની વાત કરે છે. અજ્ઞાન દ્રષ્ટિથી લાગે કે ભગવાન બે મોઢાની વાત કરે છે, એવું નથી મિત્રો. જે ખરેખર સત છે તો ભગવાન એવું કેમ ના બોલ્યા કે આ તો પરબ્રહ્મ એ તો સત છે? પણ એ તો એમ કે છે કે જે સત્ય નથી અને અસત્ય નથી. શું સમજશું? અસત એટલે જેની બિગિનિંગ છે, જેનો એન્ડ છે. અસત એટલે જેનું જન્મ છે, એનું મૃત્યુ છે. અસત એટલે જે નાશવંત છે. અને સત જેની બિગિનિંગ નથી, જેનો એન્ડ નથી, જે પરમેનન્ટ છે. સત એટલે પરમેનન્ટ, અસત એટલે ટેમ્પરરી.
ભગવાન કે જે સત પણ નથી અને અસત પણ નથી. એટલે ભગવાન કહે છે કે જે સત પણ છે અને અસત પણ છે, બે વ્યૂ પોઈન્ટની વાત કરી છે. ભગવાન કહે છે કે જેની પાસે આ જ્ઞાન દ્રષ્ટિ નથી એના માટે આત્મા અસત છે. અજ્ઞાની માણસો માટે આત્મા અસત છે. જેને આત્માને જાણ્યો નથી, પોતાના સ્વરૂપને ઓળખ્યું નથી, એના માટે આત્મા અસત છે. અજ્ઞાની દ્રષ્ટિથી, અજ્ઞાનના વ્યૂ પોઈન્ટથી તો અજ્ઞાની માણસ તો એમ માને છે કે આત્મા જન્મે છે અને આત્મા જ મૃત્યુ પામે છે. મનહરભાઈનો જન્મ થયો અને મરી જશે તો કોણ મરી જશે? મનહરભાઈ મરી જશે. અજ્ઞાની માણસોના વ્યૂ પોઈન્ટથી આત્મા જન્મે છે ને આત્મા મરે છે અજ્ઞાની દ્રષ્ટિથી. એટલે એને અસત કહ્યું કે એમના વ્યૂ પોઈન્ટથી, એમની દ્રષ્ટિથી, આ ચામડાની દ્રષ્ટિથી આત્મા જ જન્મે છે અને આત્મા જ મૃત્યુ પામે છે. એટલે એમના માટે આત્મા અસત છે, કારણ કે શરીર અને આત્માને એક જ માને છે. એટલે એમના માટે આત્મા પર બ્રહ્મ એ અસત છે. પણ જેને જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે, જેને ભગવદ્ ગીતાનું જ્ઞાન આત્મસાત કર્યુંમાં છે, એને તો અહીંયા ગળા સુધી વિશ્વાસ બેસી ગયો. હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું. હું શાશ્વત છું, હું સનાતન છું, હું જન્મ મૃત્યુ રહિત છું. મૃત્યુ સમયે ખોડિયામાંથી નીકળી જનારો એવો અવિનાશી આત્મા છું. આ સમજણ જ્યારે પ્રાપ્ત થાય, આ આત્માની ઓળખાણ જ્યારે પ્રાપ્ત થાય, એના માટે આત્મા સત છે. સત એટલે સત્ય, સત્ય એટલે પરમેનન્ટ, નો ટેમ્પરરી. આત્મા અનંતકાળથી હતો, અત્યારે છે, અનંતકાળ સુધી રહેશે. એના માટે સત કહ્યું. અજ્ઞાનીના વ્યૂ પોઈન્ટથી આત્મા અસત છે, પણ જ્ઞાન દ્રષ્ટિ, જેની પાસે જ્ઞાન દ્રષ્ટિ, જેને આત્માને ઓળખી લીધો, જેને પોતાના સ્વરૂપને જાણી લીધું, એના માટે આત્મા એ સત છે, એ સત્ય છે. એ સમજે છે કે હું અજરા અમર અવિનાશી એવો આત્મા છું, અકર્તા અવિનાશી એવો આત્મા, મૃત્યુ સમયે આ શરીરમાંથી નીકળી જનારો એવો હું શાશ્વત સનાતન આત્મા છું, જેમાંથી નીકળી અને બીજું શરીર ધારણ કરું છું. જેવી રીતે મકાનનો માલિક ભાડુઆત હોય, એ ભાડુઆત છ મહિના એક મકાનમાં રહે અને મકાન બદલી અને બીજા મકાનમાં ભાડે રહેવા જાય, મકાન બદલાઈ જાય છે, પણ માણસ તો ભાડુઆત તો એનો એ. એવી રીતે એવી રીતે જ્ઞાન દ્રષ્ટિથી, ગીતા જ્ઞાનની દ્રષ્ટિથી ફિટ થઈ જાય કે આત્મા સત છે, આત્મા અવિનાશી છે, હું પરમેનન્ટ છું, હું ટેમ્પરરી નથી. અને જેને આ જ્ઞાન દ્રષ્ટિ ફિટ થઈ ગઈ કે મારો નાશ ત્રણેય લોકમાં કોઈ કરી શકે એમ નથી, હું કાયમનો હતો, કાયમનો છું અને કાયમનો રહીશ, મારો જન્મ નથી, મારું મૃત્યુ નથી, આવું જેને ફિટ થઈ ગયું, જ્ઞાન દ્રષ્ટિ ફિટ થઈ ગઈ, એના જીવનમાંથી ભય અને ભીખ નીકળી જાય, એવા લોકો માટે આત્મા સત છે. મિત્રો, એ આત્માની ભગવાન અર્જુનને કહે છે, હવે હું તને એ જ્ઞેય એટલે આત્મા એ શું છે, કેવો છે, એના વિશે વિસ્તારથી હું તને આગળ વાત કરીશું. મિત્રો, આવતીકાલે સાંજે સાત વાગે આપણે ફરીથી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભો અને નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.